હવે મીરાબાઈ એટલે કોણ? રાણાજીએ છે ને ઝેરનો પ્યાલો આપ્યો. મીરાબાઈને ખબર હતી કે આમાં ઝેર છે, હું મરી જઈશ. પણ ભગવાનમાં વિશ્વાસ કેટલો, એની પ્રાર્થનામાં કેટલો વિશ્વાસ હતો કે ઝેરનો પ્યાલો પણ પી જાય છે અને કહે છે કાંઈ વાંધો નહીં, હું પ્રસાદી સમજીને પી જઈશ. અને એટલે જ ઉદ્ગારો કહે છે ને કે પાયોજી મેને રામ રતન ધન પાયો. આ બધાને તો ધન મળશે, સંપત્તિ મળશે, પણ મારું સાચું ધન રહ્યું ને રતન, એ તો તમે શ્રી કૃષ્ણ ભગવાન છો. અને આ પ્રાર્થનાના બળથી છે ને આ શક્ય બન્યું અને મીરાબાઈને કાંઈ ન થયું. તો આ પ્રાર્થનાનો ચમત્કાર છે. એસ સોમનાથન, ચીફ ઇસરોના, ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન. જેમ અમેરિકાની અંદર નાસા કાર્ય કરી રહ્યું છે સ્પેસની અંદર, એવી જ રીતે ભારતની અંદર આ ઇસરો કાર્ય કરે છે. તો એના ચીફ એસ સોમનાથન, જે તમને ફોટો અહીંયા દૃશ્યમાન થાય છે. હવે વિચાર કરો કે ચંદ્રયાન 1 તો નિષ્ફળ ગયું, ચંદ્રયાન 2 નિષ્ફળ ગયું. હા, કાંઈક ટેકનિકલ ખામીના લીધે એ પ્રયોગ નિષ્ફળ ગયા, પણ ચંદ્રયાન 3ને સફળ બનાવવા માટે એસ સોમનાથે ધ્યેય બાંધ્યો કે છે ને આપણે એવો પરિશ્રમ કરશું તો બોલો એસ સોમનાથન અને પોતાની ટીમે એવો અથાગ પુરુષાર્થ કર્યો અને એ ચંદ્રયાન 3ને સફળ કર્યું. પણ શું તમને ખબર છે કે આ સાયન્ટિફિક રીતે કાંઈ ખામી ન રહેવા દીધી, પરંતુ ચિત્રમાં તમને દેખાય છે એમ કે આ એસ સોમનાથન ચંદ્રયાન 3ના જેવા જેવા તબક્કાઓ આગળ વધતા જાય અને એવી જ રીતે એ અલગ અલગ મંદિરોની અંદર જાય છે અને પ્રાર્થના કરે છે, આરતી કરે છે અને તમને ચિત્રમાં દેખાય છે. આ તો એક મર્યાદા હતી સ્લાઇડની, એટલે આ ત્રણ જ ફોટા લીધેલા છે, બાકી ગૂગલની અંદર આવા 50 ફોટા છે. છેલ્લે ચંદ્રયાન 3 જ્યારે મિશન સક્સેસફુલ જવાનું હતું એ દિવસના આગલા દિવસે પણ એસ સોમનાથન એના પોતાના ઈષ્ટદેવ ભગવાનને પ્રાર્થના કરે છે કે મેં જે આ મહેનત કરી છે ને અને અમારી ટીમે જે મહેનત કરી છે એ આ ચંદ્રયાન 1 2 તો નિષ્ફળ ગયું છે, પણ આ ચંદ્રયાન 3 સફળ જાય અને આખા વિશ્વની અંદર ડંકો વાગી ગયો અને ચંદ્રયાન 3 સક્સેસફુલી લોન્ચ પણ થયું. કારણ શું હતું? કારણ હતું પ્રાર્થના તેમના જીવનની અંદર હતી અને પ્રાર્થના એમને કરેલી હતી. તો આટલા મોટા વૈજ્ઞાનિક અને આવી સંસ્થાના મેન ચીફ વ્યક્તિ જો પણ પોતે વૈજ્ઞાનિક હોવા છતાં પણ આવી રીતે પ્રાર્થના કરતા હોય તો આપણે તો એક સામાન્ય એવા વ્યક્તિઓ છીએ, માણસો છીએ, તો ભાઈ આપણે તો પ્રાર્થના કરવી જ પડે. આગળ વાત કરીએ પ્રમુખ સ્વામી મહારાજ. પ્રમુખ સ્વામી મહારાજને આમ જોઈએ ને 96 વર્ષ સુધી પોતે જે સામાન્ય રીતના બીજા વ્યક્તિઓ 1000 વર્ષો સુધી કાર્ય ન કરે ને, એમને 96 વર્ષના અલ્પકાળ સમયમાં જ કરી નાખ્યું. એમને આમ જોવીને તો પ્રાર્થનાને પોતાનો શ્વાસ બનાવી નાખ્યો હતો. ગાંધીનગરની અંદર એ અક્ષરધામની અંદર હુમલો થયો, કચ્છની અંદર એ ભુજની અંદર એ ભૂકંપ થયો, કે પછી ઇંગ્લેન્ડની અંદર હોય અને ભારતની અંદર વરસાદ ખેંચાણો હોય, અને એ જે ચિત્ર તમને દેખાય છે ને, એ 2:30 વાગે પ્રમુખ સ્વામી મહારાજે પ્રાર્થના કરેલી છે કે ભારતની અંદર વરસાદ પડે. કોઈ સામાન્ય એવા નાનકડા એવા ગામની અંદર કોઈકનો પ્રશ્ન હોય ને, તો એ પ્રશ્નનું સમાધાન માટે પ્રમુખ સ્વામી મહારાજે 7-8 વર્ષ સુધી પોતાની પૂજાની અંદર એક માળા વધાર કરેલી છે, પ્રાર્થના કરેલી છે. એટલું એમનું મહત્વ પ્રાર્થનામાં હતું. અને બીજી વાત એ પણ કેવી કે પ્રમુખ સ્વામી મહારાજને કીધું કે પ્રાર્થનાથી કાંઈ થાય, આમ બધું કામ સફળ જ થાય? ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે એટલું જ કીધેલું કે છે ને, તમે જે પ્રાર્થના કરો છો ને એ ભગવાન સાંભળે જ છે, અને પ્રાર્થના રહીને એ ભગવાન સાથેનો ડાયરેક્ટ ટેલિફોન છે. કેમ ફોન કરવીને 5 સેકન્ડની અંદર ગમે એ વ્યક્તિને મામા, માસા, કાકા, કાકીને ફોન કરવો ને તરત થઈ જાય. તેમ પ્રમુખ સ્વામી મહારાજ આવી રીતે પ્રાર્થનાનું મહત્વ સમજાવે છે.